દર વખતે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી થતી હતી, પણ આ વખતે આ ઉજવણીમાં કોંગ્રેસ અને ભાજપના બે જુદા ચોક્કા થઈ જવા પામ્યા છે. આ વખતે એક તરફ સાંસદ સી આર પાટીલ જૂથ દ્વારા વિવિધ આયોજનો કરાયા છે, તો ભાજપના જ કોર્પોરેટર રવિન્દ્ર પાટીલે કોંગ્રેસની સાથે બેસી જઈ વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. જે અંતર્ગત જ યુથ ફોર ગુજરાત સંસ્થા અને તેના પ્રણેતા સાંસદ પુત્ર જિગ્નેશ પાટીલની આગેવાનીમાં સાંસદ સી આર પાટીલના જૂથ દ્વારા ભગવા ગ્રુપ દ્વારા વાહન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી સવારે દસ કલાકે નીકળી હતી. તે નવાગામ સીએનજી પંપથી શરૂ થઈ હતી. રેલીમાં આઠથી દસ હજાર બાઇકોની સાથે અન્ય વાહનો જોડાશે તેવો દાવો તો કરવામાં આવ્યો હતો. આ રેલી નવાગામથી નીકળીને સહારા દરવાજા બોમ્બે માર્કેટ ખાતે પહોંચી હતી, જ્યાં શિવાજીની પ્રતિમા ભવિષ્યમાં મૂકવામાં આવનાર છે. રાત્રે નીલગિરી ગ્રાઉન્ડ ખાતે શિવબા નાટકનું પણ આયોજન કરાયું છે, જેમાં મુંબઈથી સો કરતા પણ વધુ કલાકારો ભાગ લેનાર છે.
આજે યુથ ફોર ગુજરાત અને ભગવા ગ્રુપ દ્વારા શિવાજી મહારાજની ત્રણસો સત્યાવીસમી જન્મજયંતિના સંદર્ભમાં નવાગામ ડિંડોલી સીએનજી પંપથી રેલી નીકળવાની છે, જેમાં કમસે કમ ચારથી પાંચ હજાર યુવાનો જોડાવા જોડાવાના છે. અને આ રેલી અહીંયાથી બોમ્બે માર્કેટ, જ્યાં શિવાજી મહારાજની પ્રતિમા હાલ જ જે સુરત સ્માર્ટ સિટી તરીકે જે આપણે હોદ્દો મળ્યો છે, આપણે જે નામ મળ્યું છે, ત્યાં જે સ્મૃતિ આવવાની છે ત્યાં સુધી આ રેલી જવાની છે. અને એની સાથે સાથે રસ્તામાં સ્વાગત રાખ્યું છે, લેઝિમ રાખ્યું છે, અહીં ઘણી બધી એક્ટિવિટી જે રેલીના વચ્ચે વચ્ચે રાખવામાં આવી છે. અને આની સાથે જ સાંજે નીલગિરી ગ્રાઉન્ડ પર શિવબા કરીને એક નાટક છે, જે મુંબઈથી એકસો વીસથી ત્રીસ જણની ટીમ આવી છે, જે શિવાજી મહારાજના ચરિત્ર પર આખું નાટક ત્યાં કરવાના છે, જે બેથી અઢી કલાકનું નાટક રહેશે.
શિવ જયંતિ વિષય પર યુવાઓને શું સંદેશ આપવા માંગો?
હું એમને કહીશ કે શિવાજી મહારાજને તમે જાણો જ છો, પણ એમને ઓળખવાની ખાસ કરીને જરૂરત છે. એમને આપણા અંદર એમના જે એમનો સ્વભાવ હતો એ ઉતારવાની આપણામાં જરૂરત છે. એટલે હું સૌને કહીશ કે શિવાજી મહારાજને જાણે, એમના વિશે વાંચે, એમના જે મૂવીઓ છે એ જોઈ અને આ રીતે જ હંમેશા શિવાજી મહારાજને માનતા રહે.
આજે છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો સિત્યાસીમી આ જન્મજયંતિ નિમિત્તે અહીં નવાગામ સીએનજી પેટ્રોલ પંપ ખાતે ભવ્ય આયોજન રેલીનું કરવામાં આવ્યું છે. આ રેલીમાં સ્થાનિક લોકોથી માંડીને આખા લિંબાયતમાંથી પૂરી સંખ્યામાં પાંચથી સાત હજાર લોકો જેટલા જોડાવાના છે. અને અહીંયા જે મરાઠા શક્તિનું એક પ્રતીક છે શિવાજી મહારાજ, શિવાજી મહારાજે જે હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરી હતી, એમનું આજે જન્મજયંતિ છે અને ધામધૂમપૂર્વક આ ઉજવવાના છે. અહીં અહીંયા સ્થાનિક લોકો બધા જ જોડાય છે, લેડીઝ બી વધારે માત્રામાં જોડાવાની છે. તો આજે બધાને હું શિવ જયંતિ નિમિત્તે શુભેચ્છા આપું છું.
છોટુભાઈ પાટીલ, છત્રપતિ શિવાજી મહારાજ સમિતિના અધ્યક્ષ. આજે યુથ ફોર ગુજરાત અને ભગવા ગ્રુપ દ્વારા નવાગામ ખાતેથી સીએનજી પંપ પાસેથી આજે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
આ શોભાયાત્રામાં અલગ અલગ કલાકૃતિ છે. શિવાજી મહારાજની મૂર્તિ ભવ્ય મૂકવામાં આવી છે અને ચારથી પાંચ હજાર બાઇક આ રેલીમાં જોડાવાની છે. આજે આ રેલી નવાગામથી પ્રસ્થાપિત થઈને ન્યૂ બોમ્બે માર્કેટ સર્કલ પાસે, જ્યાં આપણે શિવાજી મહારાજની પ્રતિમાનો આપણે સ્થાપના કરવાના છે. પચાસ ફૂટ હાઇટ પર એ પ્રતિમા આવવાની છે. નીચેથી બીઆરટીએસ પાસ થવાની છે, ઉપર શિવાજી મહારાજની પ્રતિમા આરૂઢ થવાની છે. એક ભવ્ય નજરાનું એક સુરત શહેરને મળવાનું છે. છેતાલીસ લાખ રૂપિયાના ખર્ચે ટેન્ડર બહાર પડી ગયું છે અને એનો મોડલ અમે એ જગ્યા પર મૂકેલો છે. આજે જેટલા શિવ ભક્તો છે એ ત્યાં જોઈ શકશે. નીચે ગાર્ડનની વ્યવસ્થા છે, ફાઉન્ટન ફુવારાની વ્યવસ્થા છે. એટલે એક અત્યાધુનિક કોઈ જગ્યા એવો સ્મારક નહીં હશે એ સુરત શહેરમાં એવા સ્મારકની નિર્માણ થઈ રહ્યો છે. અમને ગર્વ છે કે આવા વીર શૂરવીર પુરુષ કે જેને હિન્દવી સ્વરાજ્ય માટે લડત આપીને એક સ્વાભિમાન જગાવ્યું છે. હું યુવાઓને સંદેશ આપીશ કે એમના જે ચરિત્ર છે, એમનું જે આચરણ છે, એ પોતે પોતાના એમાં અમલમાં લાવે એવી આજે યુવાને હું સંદેશો આપું છું.
ટ્રાફિક બાબતમાં જે બાઇક રેલી કાઢવાના છે, ટ્રાફિક બાબતમાં શું કહેશો? એટલે ટ્રાફિક કઈ રીતના?
આજે રવિવાર છે, ટ્રાફિકના ખૂબ ધ્યાન રાખવા રાખવામાં આવ્યું છે અને જ્યાંથી રેલી પસાર થવાની છે મુખ્ય માર્ગ પરથી, જે રોડ સો ફૂટનો, દોઢસો ફૂટનો, બસો ફૂટનો રોડ છે, એવા રોડ પરથી આ રેલીઓ પ્રસ્થાન થવાની છે. એટલે ટ્રાફિકને કોઈ અડચણ નહીં થાય એના માટે પણ અમે કાળજી રાખી છે.
Bureau report, Surat.